ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અમે વરસાદી વાતાવરણ છે ને હમણાં, એટલે કપડાં ઘરમાં સૂકવા છે. અને અમે છે ને ક્યાં જાવી છીએ જોવા માટે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીશું. આમાં છે ને સિલ્વર બટન છે, એ જોવા મંગાવ્યું છે, એટલે અમે સિલ્વર બટન લઈને જાવી છીએ. અહીંયા જો કેટલો રોડ ખરાબ છે, અહીંયા પુલનું કામકાજ ચાલે છે. દામનગરથી સમાડી. જો અહીંયા પવન ચક્કી છે. અહીંયા વંદન ઊભો છે. વંદન, શું કરે છે?
પપ્પાની પાછળ જ હું ઊભો છું.
તને મજા આવતી હશે ને? જો ત્યાં પંખો જોયો મોટો.
આવો પંખો ક્યાંથી આવ્યો? એ તો નથી જોયો.
જોઈ લે, આને પંખો કહેવાય.
અરે અરે, મારી કમર.
તો ફાઇનલી લોકેશન આપણે નાખી દીધી હતી, તો સમાડી જો પોગી ગયા છીએ.
ઓ બાબા!
બરે માર મને આમ હું જો ગામ.
આ બે ઝઘડો કરે છે.
બેઠી થઈ જા.
હુતી હુતી બિસ્કિટ ખાઈશ.
હે?
મને ધક્કો માર્યો બેન.
Please fasten your seatbelt.
હા.
જો અમે સમાડીમાં એન્ટર થઈ ગયા છીએ. હજી Fenki ખાવાની છે.
આવી બાપુ.
વંદન, શું ખાધું?
પેન ખાધી.
મજા આવી? તે ખાધી? નો ખાધી?
બાકી છે કે જમવાનું બાકી.
જો રિયાન્શી જમવા બેઠી છે.
પેલા એવડો.
બહુ નાનું કરી નાખ્યું.
પેલા બહુ એવડો હતો, મોટો.
ચાંદી તેટલું જ આવતું હોય, મોટું
નાનું કરી નાખ્યું.
એ તો ઉપરથી ને બધું આવે.
તારા નામનું જ છે એટલે.
વંદન. એડ્રેસમાં પપ્પાનું નામ લખ્યું બીજે.
એ રહેવા દે.
બાકી મારું નામ જ છે મને, એનું નામ નથી.
કેમ ગરમ લાગે?
મેં અંદર મને તડકો નીકળ્યો હતો ને એટલે ગરમ થઈ ગયું.
હવે બધા લઈ લો બટર, એટલે ફોટા આવી
એવું હોય ને તો કઈ ન થાય.
સિલ્વર બટન વાળાને પાણી
અમેરિકા આવે હું.
આગળ આમ કરો.
લોક એનું છે.
જોવા દે.
આર્યન તો બરોબર નીકળી.
ફોટો પાડી દે.
બસ પગે લાગવા આવ્યા હતા.
હા, એ આવ્યો તો ને.
હા, એ ખાલી એવોર્ડ માટે મેં.
હા, એમ તો કઉ છું કેટલું. રિયાન્સી, શું કરે છો? ટ્રેક્ટર રાખે છો? રિયાન્સી ટ્રેક્ટર રાખે છે. આમ સદાય ઉપર. જો અમે સમાડી આવ્યા છીએ મારા નણંદના ઘરે. આ એમનું ફળિયું છે. બધા કે ને વીઘા એકનું ફળિયું, તો એવું જો આ એમનું ફળિયું છે. જો અહીં સિંગ ને એવું છે. ટ્રેક્ટર છે, ટોલી છે ને એમાં રિયાન્શી ચડી ગઈ છે. શું કરે છે? હાલો નીચે ઉતરો. તારે ફોટો પાડવો છે? નીચે ઉતરી જા, હાલ તને લીંબુ ને એવું અહીં દેખાડું. જોવું છે તારે? હાલ અહીં જોતો.
ઓકે, પેલા ચેક કરી લેજો, જો કપાઈ ગયા હોય.
રીવું, જો અહીંયા ગાય ને વાસળી છે. જાને રીવું, રિયાન્શીને બીક લાગે છે. જાને રીવું, એ કાંઈ ન કરે, બદુડું છે. જો નાનું નાનું. જોજે, જો જો હું આ જો આમ જો, આમ જો, આમ આમ જો જો. અહીંયા ગાય છે, એનું બદડું. અહીંયા કૂવો છે, કેવડો ઊંડો કૂવો છે એમ જો ખરા. ઉકળા ને એવું બધું. આ એનું ઝાડ છે. જો એ તો બધાને ખબર પડી જ જાય. આ શું છે?
કાંટા છે એમાં.
રિયાનજી, કાંટા છે. આને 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 કંઈક ને કંઈક એમ થાય કે હું લઈ જ લઉં. એ લીંબુ છે, લીંબુ ખાસ તું? લીંબુ છે. જો આ લીંબુનું ઝાડ છે. કેટલા બધા લીંબુ છે જો. આ એનું ઝાડ છે. મને તો કંઈ ખબર નથી તો હું કહું છું કે આ પાતરાનું ઝાડ છે. આ લીંબુડી. અહીંયા આંબો છે. રિયાન્શી જો પાછી તોફાન કરવા માંડી. આવું બધું જોઈ જોઈને છે ને આના નાટક વધી ગયા છે અને વધવાય જોઈ જો કે આવું બધી સંસ્કૃતિ આપણી હોય એ છોકરાઓને ખબર પડે.
પાણી છે રહ્યું, પાણી છે આમ. બધું
જો આ આંબો છે, આમાં કેરીઓ આવવા માંડી છે. એનું ફૂલ છે.
ગુલાબ છે, ગુલાબ.
જો કેવો મસ્ત ઝાડવું વાવ્યું છે.
કે છે કે આ મરચીનું ઝાડ છે, જો આમાં મરચું આવ્યું. અહીંયા છે જો મરચું, આ મરચાનું ઝાડ, ફુદીનો,
ફુદીનો, ધાણા, ધાણા.
જો આ સિંગ કાઢવાનું થ્રેસર છે. શું કરે છો? જો આ ધાબે આવ્યા છીએ અમે, ફરતા ધાબા. આ સમાડી ગામ, જો આ વાડિયું છે, આ શીંગ કાઢવાનું થ્રેસર ને એવું છે. જો અમે સમાડીથી અમે 4 વાગે નીકળવી છીએ, તો બાય બાય સમાડી. સમાડીમાં જો સિંહ બેઠા છે. મુલાકાત બદલ આભાર.
બાબા બાબા છે બાબા.
બસ હવે
શિવ બાબા.
જેસીબી આવે છે, હાલો.
હાલો જેસીબી જો, હાલો બધા.
નાખી દો શીશીમાં અને બે દો ખાના.
ના મમ્મી, સમાડીનો ગેટ જાતો રહ્યો છે. મમ્મી, ઓકે.
જો અહીંયા ઠાકરની જાન જાય છે. ઘોડે, વાહ ભાઈ વાહ. તુલસી વિવાહ શરૂ થઈ ગયા છે. કોઠી આઈસ્ક્રીમ આવ્યો, કાંઈક આઈસ્ક્રીમ તો ખવડાવો,
હા,
આઈસ્ક્રીમ ખવડાવો.
આઈસ્ક્રીમ હોટલે મેળે હવે. હોટલ વર્લ્ડ આવે પછી મેળ થાય.
જો અહીંયા લોકેશન નાખી દીધી છે, ભાવનગર રોડે પૈગા છે,
ભાવનગર રાજકોટ હાઈવે છે.
ભાવનગર રાજકોટ હાઈવે. ફૂલ વરસાદ, અંધેરો છે, ક્યારે આવે નક્કી નથી.
આ તો વાયર ચડાઈ જાય.
જો
વરસાદ આવી જાય.
વંદન છે ને રીવું હુઈ ગઈ. વંદન જો ઊભો થઈ ગયો, મેં ફોન શરૂ કર્યો ને એટલે ઊભું જ રહેવાનું.
નકરા ગેટા પખેરા રસ્તા.
તો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.